ખાવું જ પડે.
હમ હમ
ખાઈએ તો સારું શરીર માટે.
ઓકે, સો જામફળનું શાક બનાવવા માટે સૌથી પહેલાં શું લેવાનું?
આપણે જામફળ સરસ હોય ને, બીજ વગરના, એવા લઈ લેવાના અને એના ઉપરના બીજ હોય કડક તો આપણે ઉપર ચમચીથી કે ચક્કુ વડે આપણે કાઢી લઈશું આપણે.
ઓકે. ઓકે.
અને પછી લીલા મરચાં, આપણે કોથમીર, બધું ઝીણું ઝીણું અંદર સમારી દેવાનું.
ઓકે, જામફળને કટ કરી દીધા ને?
અને પછી એને 2 ટેબલ સ્પૂન તેલ મૂકવાનું
ઓકે, તો 2 ચમચી જેટલું તેલ.
અને 1 ચમચી જેટલું જીરું નાખી દેવાનું આપણામાં.
1 ચમચી જેટલું જીરું નાખી દેવાનું. Okay, done.
નખાઈ જાય એટલે સરસ રીતે તેલમાં તળાઈ જાય જીરું, ત્યાર સુધી એને તેલમાં રાખવાનું. જ્યારે જીરું ઉપર આવી જાય સહેજ,
હમ એકદમ આવી ગયું ઉપર.
પછી એને લીલા મરચાં, આપણે લીમડો,
ઓકે.
1 ટેબલ સ્પૂન જે એક કે બે લીલા મરચાં, જેવી રીતે આપણે તીખું ખાવું હોય એવી રીતે આપણે લીલા મરચાં 2 નાખી દઈશું અને 2-3 લીલા પત્તા લીમડાના
એટલું. હમ
નાખી દીધા અને સહેજ એને તળી દે, આમ તળી જાય બરોબર.
હમ
પછી એને સમારેલા આપણે
આ તળી જાય ત્યાર સુધી આ જામફળમાં શું કર્યું મમ્મી તમે કટ કર્યું?
જામફળ છે, જામફળ કટ કરી દીધા બરોબર.
ઓકે.
પહેલાં ધોઈ કાઢવાનું જામફળ ને પછી કટ કરી દેવાનું.
હમ
પછી એને કોથમીર છે આપણે ઝીણી ઝીણી સમારી દેવાની ઉપર અને પછી અંદર નાખી દેવાનું બધું.
હમ ઓકે, તેલમાં મરચાં એકદમ થઈ જાય પછી જામફળ, ખાંડ અને
સહેજ ખાંડ આપણે ન જેવી ખટાશ આ બેલેન્સ કરવા માટે.
ઓકે, એન્ડ then પછી ઉપર કોથમીર સાથે 1 ચમચી જેટલું મીઠું.
પછી 1 ચમચી નહીં, જેટલું આપણે અનુસાર મીઠું સ્વાદ પૂરું.
ઓકે, જેટલું આપણાને ટેસ્ટ. હા, હળદર હાફ સ્પૂન જેટલું હળદર.
અમે આ તીખું ખાઈએ છીએ એટલે 1 ચમચી મરચું નાખીએ છીએ, તીખું છે એટલે સહેજ.
એટલે ઓકે.
અને મોળું હોય તો 2 ચમચી જેટલું મરચું આપણે નાખીએ અને બરોબર હલાવી દેવાનું.
હમ
તમે જોઈ શકો છો એનો કલર,
હમ એકદમ મસાલેદાર.
ખાંડ ઓગળશે એટલે તેલ બધું ઉપર આવી જશે આપણું.
ઓકે.
અને સહેજ એને ચડવા માટે બળી ના જાય ખાંડ, એના હિસાબે આપણે સહેજ પાણી નાખવાનું, અડધો કપ જેટલું.
હમ હમ
કેમ કે ખાંડ છે એટલે કાળી ના થઈ જાય ખાંડ અને આપણો કલર જળવાઈ રહે. એ રીતે ખાંડનું બેલેન્સ કરવા માટે પાણીનો ઉપયોગ કરીશું આપણે, કેમ કે સહેજ શું કે જામફળ થોડું કાઠું હોય, એને પડ એટલે સહેજ પાણી નાખીએ એટલે ચડી જાય બરોબર. અને બળે નહીં ને એનું ધ્યાન રહે.
ઓકે.
આપણું શાક
તો હવે આ જામફળનું શાક રેડી થાય.
10 મિનિટ.
જોરદાર અડદની દાળ રેડી થઈ ગઈ છે.
10 મિનિટ પછી.
જામફળનું શાક બની ગયું છે.
10 મિનિટ.
10 મિનિટ માટે ઢાંકી દેવાનું.
આપણે ઢાંકી દેવાનું એને.
ઓકે, ડન. ઓકે, સો હવે જો આ શાક બની ગયું લાગે છે, નહીં મમ્મી?
આ તૈયાર થઈ ગયું છે. એનો કલર ને ઉપર તેલ બધું આવી ગયું ને.
એકદમ તેલ છૂટી ગયું.
હા, એટલે આપણું શાક તૈયાર થઈ ગયું. હવે જ્યારે રોટલી કે પરોઠા કે હોય ને, એ ગરમ ગરમ તમે
એની સાથે એકદમ મસ્ત જામફળનું શાક, જેને ગળ્યું ખાટું થોડુંક આમ પસંદ હોય એવું લોકો ખાઈ શકે.
કેળાનું શાક હોય, જામફળનું શાક હોય, પરોઠા અને